બે હજાર પાંચના અધિનિયમ મુજબ ત્રણ બાળકો ધરાવતા લોકો ચૂંટણી લડી શકશે નહીં તેવો બહાર પાડવામાં આવેલ કાયદાને રદ કરવા ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર પાઠવ્યો પૂર્વ એમએલએ મહેશ વસાવાએ. ગુજરાત રાજ્યમાં ત્રણ બાળકો ધરાવનાર વ્યક્તિ ચૂંટણી નહીં લડી શકે તેવા કાયદાને રદ કરવાની માંગ કરતો પત્ર પાઠવી પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા દ્વારા કરવામાં આવી છે ભલામણ. ત્યારે આ કાયદો લાગુ કર્યો હોવાને લઈ ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ પત્ર પાઠવતા જ્યારે રાષ્ટ્રીય સ્વયં સંઘના આરએસએસ વડા મોહન ભાગવતે દેશના હિન્દુ પરિવારોમાં ત્રણ બાળકો હોવા જોઈએ એ બાબતે ચિંતા દર્શાવી છે. જેથી ગુજરાત રાજ્યમાં વસતા તમામ વર્ગના લોકોને સંવિધાન પ્રમાણે લોકશાહીનો અધિકાર મળી શકે તે માટે દરેક ચૂંટણીઓમાં ત્રણ બાળકો ધરાવતા વ્યક્તિઓ ચૂંટણીઓમાં ઉમેદવારી કરી ચૂંટણી લડી શકે તે બાબતે ગુજરાત રાજ્યમાંથી બે હજાર પાંચનો ચૂંટણી અધિનિયમ ત્રણ બાળકો વાળો કાયદો તાત્કાલિક રદ કરવામાં આવે તેવી માંગ મુખ્યમંત્રીને કરવામાં આવી છે. વધુમાં ઉલ્લેખ કર્યું છે કે આર્થિક બાબતોને પહોંચી વળવા માટે પ્લાનિંગ શિક્ષણ સાથે એકથી બાર સુધી હોસ્ટેલ સ્કૂલ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ માટે ફ્રી શિક્ષણ આપવું જોઈએ અને સાથે કોલેજથી ગ્રેજ્યુએશન સુધી એસસી એસટી ને પચીસ ટકા અને જનરલ વર્ગને પચાસ ટકા સુધી ફી માફી આપવી જોઈએ. જ્યારે આરોગ્ય, રોજગારી તથા ખેતીમાં સિંચાઈની વીજળી માટે રાહત દરે તેમજ આર્થિક ધારાધોરણ મુજબની સ્થિતિને ધ્યાનમાં રાખી ત્રણ બાળકોનો કાયદો રદ કરવા માટે આવી સ્કીમોને અમલમાં લાવવી જોઈએ, તો જ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મોહન ભાગવતના ત્રણ બાળકોનો ઉદ્દેશ્યવાળા હેતુને પાર પાડી શકાશે. જેથી ત્રણ બાળકોનો કાયદો રદ કરવામાં આવે એવું પૂર્વ એમએલએ મહેશ વસાવા દ્વારા ગુજરાત સરકારને કરવામાં આવી છે ભલામણ. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.
મેરા ગાંવ મેરા દેશ, આ ભારત દેશની અંદર જેની વસ્તી તેની હસ્તીની માન્ય ભવિષ્યની અંદર આદિવાસી મસીહા તરીકે છોટુભાઈ વસાવાએ પણ ઘણી વખત સંમેલનોમાં કીધું હતું કે જેની વસ્તી નથી એની હસ્તી નથી. એટલે ખાસ મારે આદિવાસી એસી સમાજને સલાહ છે કે આપ આપણી પોતાની અનામત બચાવવા માટે તમે તમારી વસ્તીને પચાસ ટકાની ઉપર રાખો અને એ રેશિયો આપણો જળવાઈ રહે એવી મારી સલાહ છે. અને ખાસ કરીને મારે જે આજે મારે ત્યાં જે મારી ખેતીમાં ભાગીદારીમાં જે કામ કરે છે એવા નસવાડીના જગદીશભાઈ, જેમના આજે સાત સાત બાળકો છે, એમને મારા ધન્યવાદ છે કે એમણે જે મોહન ભાગવતનું જે સ્ટેટમેન્ટ છે એનો રેશિયો જળવાઈ રહે એટલા માટે સાત બાળકો છે એટલે એમને હું ધન્યવાદ આપું છું. અને આવી જ રીતે બધાને જે લોકોને જેના બાળકો ઓછા છે એને અમારી સલાહ છે કે આવનારા સમયની અંદર જે મેં લેટરની અંદર લખ્યું છે કે આર્થિક રીતે ઘણાને એવું હશે કે વધારે બાળકો હશે તો અમે કેવી રીતે જીવી શકીશું, પણ આખું અમે પ્લાનિંગ બતાવ્યું છે. અને સરકારશ્રીને મારે એ છે કે કદાચ સલાહ જોઈતી હોય તો આખા ગુજરાતની અંદર અમારી જેવા અને જે જાણકારો છે એની સલાહ લેવી જોઈએ અને આનું પ્લાનિંગ કરી અને આવનારા સમયની અંદર આ ગુજરાત સરકારની અંદર ત્રણ બાળકોનો કાયદો અમલમાં લાવે અને અહીંના જે કાયદો બે હજાર પાંચનો છે એ રદ કરે એવી અમારી ભલામણ છે. જય સંવિધાન, જય જોહાર. ખાસ કરીને આજે જે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છું કે દેશના સરસંચાલક એવા મોહન ભાગવતજીએ વાત કરવામાં આવી છે કે ભારતની અંદર ત્રણ બાળકો હોવા જોઈએ, જેથી ભારતનો વિકાસ થાય, યુવાનો રેશિયો જળવાઈ રહે. એટલે એને અનુસંધાને હું મહેશભાઈ છોટુભાઈ વસાવા, પૂર્વ ધારાસભ્ય ડેડિયાપાડા, કે મેં મુખ્યમંત્રી શ્રી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલ ગુજરાતના એમને મેં લેટર લખ્યો છે. બે હજાર પાંચની અંદર જ્યારે કાયદો કાઢવામાં આવ્યો કે ત્રણ બાળકો હોય એ લોકો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા ચૂંટણીઓ લડી નહીં શકે. એટલા માટે જે લોકશાહી સંવિધાન રીતે જે ચાલે છે એમાં થોડી અડચણ આવે છે. એટલા માટે મોહન ભાગવતજીના સ્ટેટમેન્ટથી કે આવનારા સમયની અંદર આપણા દેશના વડાપ્રધાનશ્રી અને આપણા યોગી જે મુખ્યમંત્રી છે યુપીના, એમને મારી ખાસ સૂચના યા સલાહ છે કે એમણે પણ એમણે ભલે લગ્ન નથી કર્યા પણ એમને જે વિચાર આવ્યા છે તો એમને પણ આ આધુનિક જમાનાની અંદર હું એમને પણ એવું કહેવા માગું છું કે આપ પણ લગ્ન કરી અને તમે પણ ત્રણ બાળકો પેદા કરો કે જેથી આખા દેશને એની સલાહ મળે અને ઉત્સાહ આવે. તો ખાસ કરીને આજે મારે એ કહેવું છે કે ગુજરાતના સંદર્ભે કે ત્રણ બાળકોનો જે કાયદો છે બે હજાર પાંચનો એને તાત્કાલિક અસરથી રદ કરી અને ગુજરાતની અંદર આવનારી તાલુકા, જિલ્લા પંચાયત, ગ્રામ સભાઓ અને નગરપાલિકાઓમાં ડેમોક્રેટિક પ્રમાણે ચૂંટણીઓ લડી શકે એવી મારે સરકારને, આ ગુજરાત સરકારને અપીલ છે.